કમલેશ કોટેચાના જય હિન્દ હિંદ પીજીવીસીએલ દ્વારા જે સ્માર્ટ મીટર નાખવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી હતી જેને હાલ પૂરતી બંધ રાખી છે છે એવી માહિતી અમને મળી સાથે સાથે જે પીજીવીસીએલના કર્મચારીઓ સોશિયલ મીડિયા અને મીડિયા દ્વારા લોકો વચ્ચે આવી રહ્યા છે અને લોકોને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે આ જે બંને મીટરો છે જૂના મીટરો અને નવા મીટરો એ સરખા જ છે આ મીટરોમાં નાના મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને કોઈ પણ જાતની તકલીફ નથી જે જે જૂના મીટરમાં બિલ બિલ આવતું એટલું જ આમાં આવશે વીજ વપરાશ જૂના મીટરમાં હતો એટલો જ વીજ વપરાશ આમાં રહેશે તો હું ના અધિકારીને કહેવા માંગુ છું કે જો બંનેમાં કઈ ફેર ન હોય વીજ વપરાશ એક જ સરખો રહેતો હોય તો અમારે ગરીબ મધ્યમ અને સામાન્ય પરિવારને આ તમારું સ્માર્ટ મીટર જોઈતું નથી તેથી આપ આપના વીજ કર્મચારીઓના માનવ કલાક ન બગાડી તેઓના માનવ કલાકનો બીજે ક્યાંય ઉપયોગ કરો સાથે સાથે આ કર્મચારીઓ સોશિયલ મીડિયા અને મીડિયા ઉપર બીજી વાત કરે છે કે આ જે સ્માર્ટ મીટર છે એનાથી વીજ ચોરોને જ તકલીફ છે ખૂબ સારી વાત છે હોઈ શકે પરંતુ હું

ક્યાં પોલીસની પ્રોટેક્શન લઈ જવું જોઈ તે લોકોના વીજ મીટરની જગ્યા તમારા નવા સ્માર્ટ મીટરો લગાડવા જોઈ પરંતુ એ તમારામાં તાકાત નથી તમારામાં એ કરી શકવાની સક્ષમતા નથી એના કારણે એ વીજ ચોરોને ત્યાંથી જે આર્થિક મારણ પડે છે જે ખોટ પડે છે ખોટને સરભર કરવા માટે તમે આ મધ્યમ ગરીબ અને નાના વર્ગના લોકોને ત્યાં વીજ મીટર લગાડો છો ને આર્થિક ભારણ આપો છો તમને ખબર છે કે આર્થિક આ નાના માણસો ગરીબ માણસો પોતાનું પેટિયું માન રડે છે એ તમારી સામે લડત નહીં આપી શકે પરંતુ આપને કહેવા માંગુ છું કે અમે અમારી આખી આખી ટીમ લોકો વચ્ચે જઈ લોકોને જાગૃત કરી તમારી સામે આક્રમકતાથી લડત આપીશું ફરી વખત તમને કહીએ છીએ કે ગરીબોને મધ્યમ વર્ગને અને સામાન્ય વર્ગનું આર્થિક શોષણ કરવા માટેનો જે આપનો પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટને અભ્રયે ચડાવી દેજો એ પ્રોજેક્ટ અમે કોઈ પણ સંજોગોએ ચાલવા દેવાના નથી ખરેખર જો તમારે વીજ ચોરી રોકવી હોય વીજ ચોરોને પકડવા હોય તમારામાં તાકાત હોય તો એ વીજ ચોરોનો ડેટા તમારી પાસે છે પરંતુ એ વીજ ચોરોનું આર્થિક ભારણ તમે સહન ન કરી શકવાના કારણે એ આર્થિક ભારણ જો તમે ગરીબ મધ્યમ વર્ગ અને નાના લોકો ઉપર નાખવા માંગતા હોય તો અમે કોઈ સંજોગોમાં ચલાવી લેવાના નથી ફરી વખત તમને આ વાત ધ્યાનમાં મૂકું છું આ પ્રકારની ગતિવિધિ આપ ન કરશો એની આપને બે હાથ જોડીને વિનંતી કરું છું જય હિન્દ વંદે માતરમ ભારત માતા કી જય